હું છું શાંતનુ, હસ્તિનાનો પૂર્વનો રાજા. ગંગાદેવી અને સત્યવતી મારી પત્ની રહી છે.
એની બાજુમાં ઉભા રહ્યો ને. હાલો.
હું ગંગાદેવી છું, ભીષ્મ પિતાની. હું ગંગાદેવી છું, ભીષ્મ પિતામહ અને ભીષ્મ મારો પુત્ર છે.
હું સત્યવતી છું, રાજા શાંતનુની પત્ની. મારા બે પુત્ર હતા. પહેલો પુત્ર ચિત્રાંગદ ને બીજો પુત્ર વિચિત્ર વીર્ય અને ત્રીજે તપથી પ્રાપ્ત થયેલ પુત્ર વ્યાસ.
હું ભીષ્મ પિતામહ છું. ગંગાદેવી મારા માતા છે. હું હસ્તિનાપુરનો સેનાપતિ છું. હું બહાદુર, સત્યનિષ્ઠવાન રાજા યોદ્ધા છું.
હું ચિત્રાંગ છું. હસ્તિનાપુરના રાજા શાંતનુ અને સત્યવતી માતાના પુત્ર તરીકે જન્મ્યો છું. હું વિચિત્ર વીર્ય છું. હું શાંતનુ રાજાનો પુત્ર અને સત્યવતીનો પુત્ર હસ્તિનાપુરનો રાજા બન્યો.
હું વ્યાસ મુનિ છું. હું તપથી જન્મેલો સત્યવતીનો પુત્ર વ્યાસ છું. મેં મહાભારતની રચના કરી છે.
હું અંબાલિકા છું, ધ્રુવતારાની રાષ્ટ્રીય માતા છું. વ્યાસજીથી મને આશીર્વાદ થયું કે મેં ઔષધન પુત્ર થયો. મને કૃષ્ણવંશ આગળ વધાર્યો.
હું અંબાલિકા છું. હું પાંડુની માતા છું.
હું દાસી છું. વિદુર મારો પુત્ર છે.
હું ધૃતરાષ્ટ્ર છું. હું કૌરવનો પિતા છું. હું જન્મથી જ અંધ છું. મારા પુત્ર દુર્યોધનને હું બહુ પ્રેમ કરતો. ક્યારેક પ્રેમમાં જ ખોટા નિર્ણય લેવાયા. અંતે સત્યની જ જીત થઈ.
હું ગાંધારી છું, ધૃતરાષ્ટ્રની રાણીપતિ. અંધ હોવાથી મેં પણ આખી જિંદગી પટ્ટી બાંધેલી. હું શાંત અને ધર્મનિષ્ઠ છું. મારા 100 પુત્ર હતા. હંમેશા શાંતિ અને સત્યની ઈચ્છા રાખતી.
હું શકુની છું. હું મારા ગાંધારીનો ભાઈ છું. મારા ચતુરથી કૌરવને ઘણી સલાહ આપતો. મારા વિચારોથી પાંડવો અને કૌરવો વચ્ચે વિરોધ થયો.
હું પાંડુ રાજા છું. હું પાંડવોનો પિતા છું. મેં રાજ્યને ન્યાય અને સત્યથી, પણ શ્રાપના કારણે મેં રાજ્ય છોડ્યું.